Good morning. જો કોઈ પણ સંકલ્પના સિદ્ધ કરવા માટે હસતા હસતા, રમતા રમતા કોઈ પણ વસ્તુના અનુબંધથી જો શીખવવામાં આવે, શીખવાની શરૂઆત આનંદ સાથે થાય તો બાળકોને એકદમ સહેલાઈથી અને હસતા હસતા, રમતા રમતા આવડી જાય છે. આપણે શીખ્યા ને ન, મ, ગ, જ. તો આ ન, મ, ગ, જ મૂળાક્ષર હસતા હસતા, રમતા રમતા વસ્તુના અનુબંધથી શીખે એટલે બાકીના જે મૂળાક્ષરો છે એ એકદમ સહેલાઈથી ભાઈ યાદ રહેશે. અમારા કૃષ્ણાબેન છે ને શરીરના અંગોના અનુસંધાને વાંચે છે. જુઓ, ચલો કૃષ્ણાબેન વાંચો તો.
મ
આને શું કહેવાય?
પ
એમ નહીં, આ શું લખેલું છે જોજો, શું કહેવાય એને?
ન
ન. Very good. ચલો પછી આ હમ
જ મ
મ. અરે વાહ, તો ન મ. ચલો પછી આ શું છે? જુઓ.
ઘ
અરે વાહ, પછી એ
મ.
અરે વાહ ભાઈ વાહ. ચલો જો આ
ગ
ગ અને ઊભી રે
મ જ
જ. અ જો હવે અત્યારે જ્ઞાન જ જોવાનું, બરાબર? ચલો
ન મ
બરાબર છે.
ગ
ગ.
જ
અરે વાહ. ચલો આવજો.
મ મ ગ
બરાબર છે. અરે વાહ ભાઈ વાહ. હવે જોજો હો.
ન જ
જ.
મ
અરે વાહ ભાઈ વાહ.
ન
ન.
મ ગ જ ન
અરે વાહ. ઓ
મ ઘ ઘ ન
બરાબર છે. ગ.
મ.
અરે વાહ ભાઈ વાહ. ક્લેપ કરો, ક્લેપ કરો, સરસ મજાની. જો હવે જો હું હું તને કહીશ, જો એ કેવું સરસ બોલી, હવે તારા શબ્દ બોલવાનું છે.
ન મ ગ ન મ મ લ ન ગ.
જ.
અરે વાહ ભાઈ વાહ, મસ્ત મજા આવે છે ને?
આ.
ચલો, કલીને હું કહીશ. ચલો.
મ.
બોલ બોલ, આ શું છે?
ન.
તો ન.
મ.
અરે વાહ ભાઈ વાહ. ચલો, ફરી એકવાર.
ન. મ. જ. ગ. જ. ન.
મ.
મ. જ. ગ.
અરે વાહ ભાઈ વાહ, ક્લેપ કરો, ક્લેપ કરો ભાઈ, કેવું મસ્ત આવડે છે તમને તો.